કરજણ તાલુકા સેવાસદન ખાતે ચાલતી લાલીયાવાડી તાલુકા સેવા સદનમાં દિવ્યાંગો માટેની ચેર તૂટેલી હાલતમાં. દિવ્યાંગો માટે સેવા સદનમાં મૂકવામાં આવેલ વ્હીલચેરની ખસ્તા હાલને લઈ લોકો હેરાન. છેલ્લા કેટલાક માસથી વ્હીલચેર તૂટી ગઈ હોવાથી દિવ્યાંગોને કચેરીમાં ઉંચકીને લઈ જવાનો વારો. તાલુકા સેવા સદન ખાતે કામ અર્થે આવતા દિવ્યાંગો હેરાન પરેશાન.
આજ રોજ હું જિલ્લા તાલુકા સબ રજિસ્ટ્રારની અંદર દસ્તાવેજ, અમારી જમીનનો દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા, પણ બહાર ગેટેથી અંદર જે ઓફિસ સુધી જવા જવાય એવું પરિસ્થિતિ નથી. તે હું રિક્ષા લઈને આવ્યા હતા. રિક્ષા ડ્રાઈવર અને મારો ભત્રીજો ઉંચકીને મને તે ઓફિસમાં લઈ ગયા અને એ ખુરશી ત્યાં જોઈ હતી તે લગભગ છેલ્લા બાર તેર મહિનાથી તૂટલી હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ ખુરશીનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને રજ હે અગાઉ પણ હું આવેલો છે, બાર તેર મહિના થઈ ગયા એ વાતને પણ.
અગાઉ પણ આવેલા તમે? અગાઉ પણ આવેલા?
એ એ હોય અમે આ દસ્તાવેજ માટે જ આવેલા હતા તે ઘડીએ, અને અત્યારે તે ઘડીએ પણ ખુરશીની આના કરતાંય કફોડી હાલત હતી અને અત્યારે એ જ પોઝિશનની અંદર છે.
તે વખતે આ ખુરશીની હાલત આવી હતી?
અને મારે હું એક હેન્ડીકેપ છે, કમરનો દર્દી છું, ઢીચણ બંને ખલાસ થઈ ગયા છે.
તમને શું તકલીફ છે?
હું અને મારા મોટા ભાઈ બંનેની અમે એક દિવ્યા હું દિવ્યાંગ છું અને પેલો સિનિયર સિટીઝન છું, અને મારા મોટા ભાઈ વિનુભાઈ મોહનભાઈ પટેલ તે પણ સિનિયર સિટીઝન છે, એમને પણ ચાલવાની તકલીફ છે.
અગાઉ તમે આવ્યા હતા તે વખતે રજૂઆત કરી હતી કોઈ?
ના, રજૂઆત અહીં આગળ પટાવાળાને એમને કીધેલું કે તમે સાહેબને રજૂઆત કરો, મામલતદાર સાહેબને, નાયબ કલેક્ટર સાહેબને, કે હવે નવી ખુરશી ખર્ચ પાડીને લાવે. પણ આ ભાજપ સરકારની અંદર કરોડો અને લાખોની ગ્રાન્ટ આવે છે, પણ એક ખુરશીનો ખર્ચ પાડવા માટે પણ તૈયાર નથી.
શું નામ તમારું?
હું મનુભાઈ મોહનભાઈ પટેલ, કરજણ.
દિવ્યાંગોની જે ચેર છે એ તૂટલી હાલતમાં છે અને અરજદારોને ઉંચકીને લાવવા પડે છે, શું કહેવું છે?
જોવરાઈ દઈએ, કારણ કે લગભગ મારા ખ્યાલમાં તો નથી. ચેર છે એ ખ્યાલ છે, પણ ઉપયોગ અમે જાતે અમે નથી કરતા, દિવ્યાંગ કરતા હોય છે. પણ આવું ધ્યાન કોઈએ મૂક્યું હોય તો પણ ખ્યાલ હોઈ શકે. રિપેર થઈ જશે, એ તો કરાવી દઈશું.